નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ખેડૂત યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા ભારેથી અતિભારે વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે તે અંગે સમાચાર મેળવીશું. આ સાથે આજે ગુજરાતના કયા કયા જિલ્લામાં વરસાદ પડશે તેને લઈને પણ આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ને એકતાલીસ તાલુકામાં ધોધમાર વરસાદ ખાબક્યો છે, જેમાં સૌથી વધારે વરસાદ બનાસકાંઠામાં આઠ ઇંચ જેટલો પડ્યો છે. ત્યારે હવામાન વિભાગે આજે પણ અમદાવાદ સહિત રાજ્યના મોટાભાગના શહેરોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આજે અમદાવાદ, ગાંધીનગર, ભાવનગર આ તમામ જિલ્લામાં વરસાદ પડી શકે છે. જ્યારે ભાવનગર જિલ્લામાં આજે વાદળછાયા વાતાવરણની આગાહી કરવામાં આવી છે. મિત્રો, અષાઢી બીજના દિવસે ગુજરાતના વિવિધ ભાગોમાં ભારે વરસાદ પડશે તેવી શક્યતા હાલમાં હવામાન વિભાગે દર્શાવી છે. આમ મિત્રો, વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. જ્યારે મિત્રો વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતમાં સાત તારીખથી લઈને નવ જુલાઈ સુધી વરસાદનું પ્રમાણ ઘટશે તેવી શક્યતા દેખાઈ રહી છે, જેથી ઘણા વિસ્તારોમાં વરસાદ ઓછો પડશે, પરંતુ ત્યારબાદ ગુજરાતમાં ગાજવીજ સાથે ભારે વરસાદની શરૂઆત થશે. મિત્રો, ગુજરાતમાં જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં ચોમાસા દરમિયાન સૌથી વધારે વરસાદ પડે છે. જૂન મહિનામાં અને સપ્ટેમ્બર મહિનામાં બે મહિનાની સરખામણીમાં સરેરાશ ઓછો વરસાદ થતો હોય છે. હાલ મિત્રો વાત કરીએ તો મોન્સૂન ટ્રફ રેખા ઉત્તર ઉત્તર હિમાલયની તળેટીમાં હોવાથી ભારતના ઘણા બધા વિસ્તારોમાં ઓછો વરસાદ થઈ રહ્યો છે અને ઉત્તર ભારત અને પૂર્વોત્તર રાજ્યોમાં ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે. મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આજે અને આવતીકાલે વલસાડ, નવસારી, સુરત, ડાંગ, તાપી તથા ભરૂચના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ થાય તેવી શક્યતા છે. આ ઉપરાંત નર્મદા, છોટાઉદેપુર, પંચમહાલ, ગોધરા, ખેડા, આણંદ, મહેસાણા, અરવલ્લી, મહીસાગર, સાબરકાંઠા, બનાસકાંઠા તેમજ તેની આજુબાજુના તમામ વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયેલો રહેશે. આ સાથે જ કેટલાક વિસ્તારોમાં સારામાં સારો વરસાદ પડવાની સંભાવના છે. જ્યારે મિત્રો સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં વરસાદી માહોલ રહેશે. જ્યારે ઉપરાંત સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ છૂટાછવાયા સ્થળોએ હળવાથી ભારે વરસાદની આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. રાજ્યના અન્ય જિલ્લાઓમાં વરસાદનું જોર ઘટવાની સંભાવના છે, છતાં પણ કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. હવામાન વિભાગના મોડલો અને હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે દસ જુલાઈથી રાજ્યમાં ફરી એક વખત વરસાદનું પ્રમાણ વધશે અને વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. દસથી બાર જુલાઈ વચ્ચે ફરી રાજ્યના ઘણા વિસ્તારોમાં સારામાં સારો વરસાદ થાય તેવી શક્યતા હવામાન વિભાગે દર્શાવી છે. આમ મિત્રો વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે.
તો મિત્રો, આ હતા આજના વરસાદને લગતા તમામ સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારા રોજના તાજા અને અગત્યના સમાચાર.